જય વડવાળા, જય વાળીનાથ, જય દીપોરામ. તમારા વિહોતર નાથનો એક લાડકવાયો દીકરો હું ગમન સાંથલ. મારી વિહોતર નાથને એટલું જણાવવાનું કે આજની તારીખે, આજના દિવસે એક સમાજ સેવક અમારા જીવરાજભાઈ આલ, અમારા ખાસ મિત્ર, એક બાહોશ માણસ અને ગુજરાતને પણ ગુજરાતની બહાર હું ઘણા વર્ષોથી હું જોતો આવ્યો છું કે સમાજનું કોઈ પણ કાર્ય હોય તો અમારા જીવરાજભાઈ આલની હાજરી ચોક્કસ હોય છે અને એ મદદરૂપ પણ થાય છે. અને બીજી વાત એ, એમનું એક સપનું એવું છે કે મારો સમાજ શિક્ષણથી ઓળખાય. મારું ગમન ભુવાનું પણ એવું સપનું છે કે મારો સમાજ શિક્ષણથી ઓળખાય. અને ખોટી જગ્યાએ ઘણા ખોટા માણસો છે જે ખોટા કામ કરે છે તો પણ સમાજ એમને શાબાશી આપે, એમને મદદરૂપ થાય, એમની વાહ વાહ થાય. અને ઘણા મિત્રો મારા એવા છે, ઘણા ભાઈબંધ એવા છે કે સમાજની ઘણી બધી સેવા કરે છે. એમને છોકરાઓને ભણાવવું, આગળ વધારવા, આગળ લઈ જવા, એક સારો રસ્તો, સારો માર્ગ બતાવવો. તો એમાંથી આ એક અનમોલ રતન અમારું બનાસકાંઠા ઉમેદપુરા ગામ, અમારા જીવરાજભાઈ હાલ, અને એ પણ અમારા સમાજની ઘણી બધી સેવા કરે છે. તો હું સમાજને એવું જણાવવા માગું છું કે તમે એમને પ્રમોટ કરો અને તમે હું બધા મળીને એમને પ્રમોટ કરીએ. કંઈ પણ કારણ હોય, કંઈ પણ વાત હોય, કંઈ પણ તકલીફ હોય તો એમને જણાવીએ. એ છોકરાઓને આ સમાજ, રબારી સમાજને એક શિક્ષિત સમાજ, શિક્ષણવાળો સમાજ, એવું સપનું છે એમનું જોવાનું. મારું પણ એવું છે અને હું પણ એવું કહું છું, અમારા જીવરાજભાઈ હાલ કાયમ એવું કહે છે, હું પણ એવું કહું છું. મારા ઘણા બધા વિડીયો પણ એવા છે અને હું એ મારા ખાસ ભાઈ જેવા ભાઈબંધ છે અને મને પણ મારા સમાજ માટે પ્રેમ છે, લાગણી છે. ભગવતી જોગમાયા મા દીપોની દયા છે, સમાજે ઘણી બધી ઇજ્જત આપી, ઘણું બધું માન સન્માન આપ્યું. હું વિહોતર નાથથી જ આગળ છું, મારી પ્રગતિ સમાજથી જ છે અને અમારા જીવરાજભાઈની પણ પ્રગતિ સમાજથી છે. પણ હું એક જ સમાજને કહેવા માગું છું કે મા ભગવતી વડવાળા વાળીનાથની દયા છે, મારો સમાજ એક શિક્ષિત સમાજ ગણાય. તમારા દીકરી દીકરાને ભણાવો અને અમારા ભાઈને પ્રમોટ કરો, અમારા જીવરાજભાઈને પ્રમોટ કરો અને તમે હું બધાએ મળીને એમની સાથે જોડાઈએ, એમના સાથે રહીને એમને પ્રમોટ કરીએ. બસ આટલું મારું સપનું છે. અને મારો સમાજ એટલો બધો આગળ જાય, ભગવતી વડવાળા વાળીનાથ અને જોગમાયા એટલો બધો આગળ લઈ જાય કે આપણે પાછળવાળા લમણો વાળવાની જરૂર ના પડે. જય દીપોમાં, જય વડવાળા, જય વાળીનાથ.